સ્વામિનારાયણ ભગવાનનું ચિત્ર હે કે નહીં આ? અરે કદાચ ઓલા ખાઈ ન જાતો.
હું તો મારે સ્કેચ બનાવવાનું કામ છે.
મારે એટલો સ્કેચ
એ તો આગળ અડધે.
હાર બનાવે. આમ આમ તું આમ બે. તો જય સ્વામિનારાયણ, કેમ છો મિત્રો? મજામાં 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 જ હશે. તો સ્વાગત છે તમારા નવા વ્લોગની અંદર. તમે જ કહી દો, અત્યારે મેં હાઈના સમયે હું કામ વ્લોગ બનાવવા આવ્યા છે, તો તમને તો ખબર નહીં હોય એટલે હું જ કહી દઉં કે કાલે અમારી ગુરુકુલની અંદર અમારા ગુરુ એટલે કે ગુરુ મહારાજ આવવાના, તેનું આગમન હતું. એટલે બધા વિદ્યાર્થીને કંઈક અલગ અલગ આમ ભેટ તરીકે આપવા માંગે ગુરુ મહારાજને. એટલે કોઈ ફૂલના હાર બનાવે, કોઈ ચોકલેટના હાર બનાવે ને એવું ઘણું ઘણું સ્વામીને ગિફ્ટ આપવાનું બધું બનાવે. અત્યારે સ્વાગતમાં સ્વાગત માટે બેન્ડ પાર્ટીની તૈયારી કરે અને અત્યારે બધી તૈયારી ધૂમધામથી હાલી રહી છે.
સ્વાગત માટે બેન્ડ પાર્ટીની તૈયારી કરે. આ હોલે રાસની પ્રેક્ટિસ કરે, સ્વાગત રાસની.
સ્વાગત એટલે અત્યારે બધી એને પ્રેક્ટિસ એને ધૂમધામથી ચાલે. તો હાલ આપણે બધા પાસે જાય, કઈ કઈ રીતે તૈયારી કરે એ આપણે જોઈએ. સાધુ આશ્રમ આવી ગયા ને તો અહીંયા એના બધા હાર બનાવે છે. બારમા વાળા બધા વિદ્યાર્થી બધા હાર બનાવે. તો હાલ આપણે જોઈએ કઈ રીતે તૈયારી કેવી કરે હારની. હાર બનાવે.
મારે ઠાકોર કરવા જવાનું.
તું આમ બે.
અત્યારે બાકી આમ જો ખાલી કાલે ગુરુ મહારાજ આવે ને એટલા ફૂલ એટલા ફૂલ, આમાં અત્યારે સુગંધ એવી આવે ને આમ ફૂલ ચડે ને મને મસ્તી આમ બધા એને અત્યારે બધે ફૂલ આવી ગયા. કેટલા પચાસથી સાઠ કિલો ફૂલ હે, ત્રીસ કિલો, ત્રીસ, હા ત્રીસ કિલો ફૂલ હે. તો એ બધા જો અત્યારે પાખડી કરીને ગુરુ મહારાજનું આગળ સ્વાગત કરવાના ને એટલે ફૂલની પાખડીથી એનું સ્વાગત કરવાના. તો જો બધા ફૂલની પાખડીઓ કરી છે, તમે જોઈએ છે. આપણે બીજા જઈશું હવે. તો અહીંયા બધા જો હે ને નાના વિદ્યાર્થીથી લઈને મોટા વિદ્યાર્થી, બારમા વાળા બધા વિદ્યાર્થી ફૂલનો હાર બનાવે અને નાના વિદ્યાર્થી બધા જો આ ફૂલની પાખડી બધા કરે. આગમનની ફૂલ ધામધૂમથી તૈયારી હાલે. હાલો હવે આપણે બીજા જાય ત્યાં કેવી તૈયારી હાલે એ આપણે જોઈએ.
હારી.
અત્યારે એને લોબીમાં આવી ગયા ને જો અહીંયા એને દસમા વાળા વિદ્યાર્થી બધા એને ચોકલેટની હાર બનાવવાના છે. જો એટલી બધી ચોકલેટ હોય, કદાચ ઓલા ખાઈ ન જાતો.
હું તો મારે સ્કેચ બનાવવાનું કામ છે.
મારે એટલો સ્કેચ માનવ રાખવાની છે. રોજ હારો હાર બનાવજો. અમે ગયા ને તો બેન્ડ પાર્ટીની પ્રેક્ટિસ એ પૂરી થઈ ગઈ અને હળિયલભાઈ વાદ્યા. એ હું વાત સલાહ અત્યારે એક્સ્ટ્રામાં અંગ્રેજી અંગ્રેજી આમ કરતો
ગુજરાતી છે.
ગુજરાતી છે. ઈ ઈ તો ગણિત છે.
હાલને ગણિત.
હા, મને લાગે મારી જેમ અંગૂઠા સાપ જ થવાનું છે. ચોકલેટ નો હાર બનાવે પણ હાર એક બનાવવાનો ને જણા એટલા બધી. હઈ હરખો ઉતારજો, મારો નો ઉતારતો. ચોકલેટ ખાઈ નો જતો. આપડે ગુરુ આપણા ગુરુ ને આપણા ગુરુ ને ખવડાવવાની. હા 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 બરેડી કોઈને કેતો નહીં હો. આપણા બેને જ વાત, કોઈને નો કેતો. હા બરેડી. હા આને આને સંભળાઈ ગયું તો તુંય કઈ નો કેતો.
હું તો આખા ગામને કહી દઉં.
કોઈ નહીં, આપણા બેને જો. હા બો આપણે બસ. હું આમ તો તો ખાલી એક હાર બનાવવાનો, પબ્લિક તો જો ખાલી આમાં
બીજા લીલા કલર
એટલી બધી ચોકલેટ. મને લાગે કેવડો હાર બનાવશે.
આમાં આમાં એક
રોજ હાર બનાવે એટલે તો અક્ષયભાઈ બેસી ગયા ચોકલેટ ખાવા. કંઈક ચિત્ર દોર્યું હે, સ્વામિનારાયણ ભગવાન નું ચિત્ર હે કે નહીં આ? અરે પણ તે દોર્યું હઈ છે, મારા હાટું દોરી દેવું એક, મને દોરી દેજો, ભૂલતો નહીં. રેડી.
એ તો આગળ અડધે પછી હવન ઓમ થવા માંડશે.
નજર એવી છે. ઊભા રહે, હું હમણાં ફોન આવું ને ત્યારે લઈ લે.
અત્યારે જો હારની તૈયારી થતી હતી, એક જગ્યાએ ચોકલેટનો હાર બને ને એક જગ્યાએ ફૂલનો હાર બનતા હતા. બેન્ડ વાળા બધા હુઈ ગયા હતા. આપણા હોલે જાય ત્યાં રાસની પ્રેક્ટિસ કરાવે, એટલે મને લાગે કાલે ગુરુ મહારાજ આવવાના એટલે અને રાસની પ્રેક્ટિસ કરાવ્યા. તો હાલો શું થાય ને હોલે તો આપણે એ જોઈ આવીએ. અહીંયા હોલ આવ્યા તો હોલે તો હે ને અઠીંગા રાસની પ્રેક્ટિસ હાલે. અઠીંગા રાસ હમણાં જિલ્લા કક્ષાએ એને કલા મહાકુંભમાં ગઈ હતી ને, એટલે ત્યાં જિલ્લા કક્ષાએ પહેલો નંબર આવ્યો હોય, એટલે હવે હેને ઝોન કક્ષાએ જવાની. તો અત્યારે હેને ઝોન કક્ષાની તૈયારી થવાની થાય છે અઠીંગા રાસની. તો હાલો આપણે જોઈએ કે કેવી તૈયારી હાલે છે એની.
તો આવી રીતે જો અઠીંગા રાસની તૈયારી હાલતી હતી. તમને શું લાગે, ઝોન કક્ષાએ પૂગી જાય? હા કે ના, કોમેન્ટ કરી દેજો. અને આ આપણો બ્લોગ અહીંયા જ પૂરો કરી દેજો. ગુરુ મહારાજ આવવાના આગમનની તૈયારી ફૂલ જોશથી ધૂમધામથી થતી હતી. તો જો તમને વ્લોગ ગમ્યો તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. અને જો તમારે ગુરુ મહારાજનું પ્રવચન સાંભળવું હોય તો ભાઈ ગુરુકુલ ચેનલની અંદર લાઈવ આવતો હશે, તેમાં તમે જોઈ લેજો. તો ફરી મળીએ એક નવા વ્લોગ બતાવો બધાને.